શિનોર તાલુકાના માંજરોલ ગામે ઘરમાં સૂતેલા યુવાન પર જીવલેણ હુમલો કરનાર આરોપીને ગ્રામ્ય પોલીસે પકડી ગુનો ડિટેક્ટ કર્યો. શિનોર તાલુકાના માંજરોલ ગામે ગત તારીખ ચૌદ જાન્યુઆરીના રોજ રાત્રિના અગિયારથી તારીખ પંદર જાન્યુઆરી વહેલી સવારના છ વાગ્યા દરમિયાન માંજરોલ ગામે રહેતા વિજય પાટણવાડિયા પર કોઈ અજાણ્યા ઈસમે કોઈ હથિયાર વડે જીવલેણ હુમલાની ઘટના બની, જે અંગેની શિનોર પોલીસ સ્ટેશનમાં ખૂનની કોશિશનો ગુનો નોંધાયો હતો. આ ગુનાની ગંભીરતા સમજી નાયબ પોલીસ અધિક્ષક ડભોઈ એ એમ પટેલ તથા નાયબ પોલીસ અધિક્ષક મિલન મોદી એસસી એસટી સેલ દ્વારા ઓપરેશન પરાક્રમ અંતર્ગત શરીર સંબંધી ગુનો ડિટેક્ટ કરવા જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપવામાં આવ્યું, જે આધારે શિનોર પીઆઈ બી એન ગોહિલ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ એસ જે રાઠવા તથા તેમની ટીમ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપી મહેશ ઉર્ફે જીગો શાંતિલાલ પાટણવાડિયાને ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ પોલીસ પૂછપરછમાં આરોપીએ પત્ની અંગે શંકા વહેમના કારણે ગુનો કર્યાની કબૂલાત કરી અને ત્યારબાદ પોલીસે આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા ગ્રામ્ય પોલીસે ઓપરેશન પરાક્રમ અંતર્ગત ખૂનના પ્રયાસનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરી સરાહનીય કામગીરી કરી છે.